પથારીમાં બેઠા થયા, આંખોને ચોળે છે તો આંખોનું કાજલ ગાળ ઉપર આવ્યું છે અને જ્યાં નજર કરે તો યશોદા દધિમંથન કરે છે. એકદમ દોડતા આવ્યા, માને પાછળથી બાથ ભળીને કહે છે, માં બહુ ભૂખ લાગી છે, જમવાનું આપને, દૂધ આપને, અને એ પણ તારું દૂધ. ભગવાને માનું દૂધ માંગ્યું એટલે માએ દધિમંથન છોડ્યું અને પોતે ભગવાનને ગોદમાં લઈ અને બેઠા છે. જ્યારે ગોદમાં લઈને બેઠા છે એટલે માએ સાડીનો છેડો ઓઢાડી દીધો અને એ સમયે દધિમંથન કરતા દધિ પૈપાન કરાવતા કરાવતા માને યાદ આવ્યું કે મેં રસોડાની અંદર એક ચૂલા માથે તપેલીમાં એક ગાયનું દૂધ ગરમ કરવા મૂક્યું છે અને કદાચ જો એ દૂધ જતું રહેશે તો મારો કનૈયો આખો દિવસ ભૂખ્યો રહેશે, મારો લાલો આખો દિવસ ભૂખ્યો રહેશે. એટલે ભગવાનને નીચે બેસાડી ગોદમાંથી નીચે ઉતાર્યા અને યશોદા એકદમ દોડતા બરાબર રસોડામાં ગયા. અને જ્યારે રસોડામાં ગયા છે, આ બાજુ ભગવાનને ક્રોધ આવ્યો કે મારા કરતા માને પેલું તપેલીનું દૂધ વધારે વાલું લાગ્યું. અને એ સમયે ભગવાનને ક્રોધવાળી દ્રષ્ટિમાં પેલો ચટણી વાટવાનો પથ્થર હાથમાં આવ્યો એટલે પથ્થરને લઈને એ ઉપાડીને દીધો ગોળીમાં. ગોળીના એક એક ઠીકડા કરી નાખ્યા. આખા ઘરની અંદર છાશ રેલમ છેલ થઈ. ભગવાન એક ઠીબડીની અંદર એક ઠીકરામાં માખણનો લોંદો લઈ અને બાર આંગણામાં કૂતરા, બિલાડા, વાંદરા, કાગડા બધાય રાહ જોઈને બેઠા ભગવાનની, બધા એની સાથે ખાય છે ભગવાન. આ બાજુ યશોદા બરાબર ઓરડામાં આવે છે, જ્યાં જુએ તો આખા ઓરડામાં છાશ રેલમ છેલ. માને ક્રોધ આપી ગયો, આંખની રાતી થઈ ગઈ, હાથમાં લાકડી લીધી અને આજ તો કનૈયાને મારે પાર છે. મા બરાબર હાલ્યા આવે છે, પગના ઝાંઝર ઝમકે છે. પગના ઝાંઝર ઝમકા એટલે માને થયું જો આ ઝાંઝરનો અવાજ સાંભળી જશે ને તો કનૈયો વયો જશે. એટલે મા બરાબર દબાતા પગે ચાલે છે, પણ છતાં પણ કનૈયાના ભાગ સારા ને કે મા બરાબર ઓસરીના કોરામ ચડ્યા અને એ જ સમય બરાબર માના પગની અંદર ઢીચણિયું આવ્યું. માના પગમાં ઢીચણિયું આવ્યું એટલે ઢીચણિયા આવવાને લઈ અને ભગ એ માના પગનો ઝાંઝર ઝમકો છે. આ ઢીચણિયું એટલે કેટલા લોકો ઢીચણિયું જોયું? જરા હાથ ઊંચો કરો તો. કેવું હોય સ્વાદમાં, કડવું હોય કે મીઠું હોય કે તુરું હોય? જેને જેને ચાખ્યું છે હાથ ઊંચો કરો. જેને જેને ચાખ્યું છે હાથ ઊંચો કરો જરા.
એકવાર એક શહેરમાંથી એક ભાઈ ગામડે ગયા અને બપોરા થયા એટલે જમવા બેહાડ્યા. જમવા બેઠા એટલે એક બે કવન હજી એકાદ રોટલી ખાધી ને ત્યાં ઓલા ગરદણી એમ થયું કે આ બિચારા ગામડેથી પેલા વેલા આવે છે એટલે લાઈને આને ઢીચણિયું આપું. આપતા પેલા સીધું એને ગરદણી પૂછ્યું કે હે ભાઈ, ઢીચણિયું ફાવશે? ઓલો કડે ચડ્યો, આ ઢીચણિયું શું હોય કોને ખબર? એને એમ કે કંઈક અથાણા જેવું છે આ. એટલે કે આપો ને ભાવશે તો ખાવું. ઈ કે પાછો એટલેથી મૂંગો રે તો વાંધો નહીં, કે અડધું આપજો. ઈ કે એટલે જેને જેને ખાધું એને ખબર છે આ સ્વાદમાં કડવું હોય, તીખું હોય, તુરું હોય, મીઠું હોય, ખાટું હોય. એટલે બરાબર આ ઢીચણિયાની ઢીચણિયાને લઈ અને માનો ઝાંઝર જમી કોણ ભગવાન જ્યાં પાછું વાળું જોવે ત્યાં યશોદા આવે છે. યશોદા આવે છે તો ખરી, પણ હાથમાં લાકડી અને આંખ એની રાતડી થઈ ગઈ છે. એટલે હાથમાં રહેલું ઠીબડું કૂતરાઓને અને બિલાડાઓને દઈને કહે છે કે તમારે ખાવું હોય તો ખાવ, મારે હવે ખાવું નથી. ભગવાન કૃષ્ણ આંગણામાં દોડે છે, પાછળ પાછળમાં યશોદા દોડે. એક બે ચક્કર લગાવડાવ્યા ને તો યશોદા થાકી ગયા અને થાંભલીના ટેકે આવી અને યશોદા બેસી ગયા. યશોદા બેસી અને આંખમાંથી ચોધાર અશ્રુની ધારાએ રડી પડ્યા અને યશોદા કહે છે, કનૈયા, તે ગામની અંદર મારી આબરૂ સાવ કાકરાની કરી નાખી છે. આંખમાંથી અશ્રુની ધારા વહે અને યશોદા કહે છે, કનૈયા, અત્યાર સુધી હું ગામમાં નીકળતી ને તો દરેક ગોપીઓ કહેતી કે જો પેલી યશોદા જાય, જો પેલી યશોદા જાય છે, પણ તારા તોફાનોને લઈ અને મને યશોદા કહેતા બંધ થઈ ગયા અને એમ કહે છે કે જો પેલી ચોરની માં જાય છે. કનૈયા, આટલી બધી શું તને ઉતાવળ હતી? માં રેડ્યા એટલે ભગવાનથી ન રેવાયું. એકદમ ભગવાન દોડતા આવી યશોદાની ગોદમાં બેસી ગઈ બેસી ગયા અને ભગવાન પોતાના નાજુક હાથથી માના અશ્રુઓ લૂછતા કહે છે, માં, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી કોઈ દિવસ તને હેરાન નહીં કરું. હવે આજ પછી ક્યારે હેરાન નહીં કરું તને હું. માએ લાલાનો હાથ પકડી અને કહે છે, કનૈયા, આ તને એવો બાંધી દઈશ ને ખાંડણીયા સાથે કે આખો દિવસ તું પડ્યો રહેજે, નહીં કોઈ તને જમવાનું આપે, નહીં કોઈ તને પાણી આપે. બહુ તોફાન વધી ગયા છે.
ભગવાન હવે પોતે રડે છે. માએ રડવાનું બંધ કર્યું, ભગવાન પોતે રડે છે. માં કનૈયાનો હાથ પકડીને ઢસડતા ઢસડતા ખાનણિયા પાસે લઈ ગયા. ભગવાન કહે છે, માં છોડી દે ને, બહુ ભૂખ લાગી છે, આજ મારી ભૂલ થઈ ગઈ, તને હેરાન કરી, આજ પછી જિંદગીમાં તને કોઈ દી હેરાન નહીં કરું, પણ આજનો દિવસ મને છોડી દે. માં એકના બે ના થયા. ખાનણિયા પાસે લઈ ગયા. ભગવાન રડે છે છતાં માં એની સામું ન જોવે. દામણું લીધું, દામણું એક છેડો બાંધ્યો ખાનણિયા સાથે અને એક છેડો ભગવાનના ઉદરે બાંધવા જાય તે દામણું બે આંગળ ટૂંકું પડે. બીજું દામણું લીધું, બીજું દામણું ટૂંકું પડે. આમ અનેક દામણાઓ ફેરવા. માં વિચાર કરે છે, આ દામણા ટૂંકા કેમ પડે છે? ભગવાન કહે છે, માં આમ જો અહંકારથી બાંધવાના પ્રયત્નો કરશો ને તો કોઈ દિવસ નહીં બંધાવ. એક વખત પ્રયત્ન કરો પ્રેમના તાતને બાંધવાનો, જો પ્રેમથી બાંધો ને તો હમણાં બંધાઈ જાઓ. અને પ્રેમમાં તો હું પાગલ બનેલો માણસ. ભગવાન પ્રેમથી બંધાય છે. ભગવાન તમારા અહંકારથી નહીં બંધાય. અને તમે જુઓ, પ્રેમથી ક્યાં નથી બંધાયો? ચાહે દ્રૌપદી હોય તોય ભલે, ચાહે મીરા હોય તોય ભલે, ચાહે એ કોયલીનો મનસુખરામ માસ્તર હોય તોય ભલે, ચાહે એ મહારાષ્ટ્રની જનાબાઈ હોય તોય ભલે, અને ચાહે જુનાગઢનો નરસિંહ મહેતા હોય તોય ભલે. મહાપુરુષો તો એમ કહે છે, કદાચ મીરાબાઈ માટે એક વાર આવ્યા હશે, વધીને બે વાર આવ્યા હશે. અરે કદાચ જનાબાઈ માટે એકાદ બે વખત આવ્યા હશે, માની લઈએ. પણ જુનાગઢના નરસિંહ મહેતા માટે એક વાર નહીં, બે વાર નહીં, નરસિંહ મહેતાએ તો દ્વારકાથી જુનાગઢનું અપડાઉન કરાયું. બાવન વખત ભગવાન જુનાગઢની ધરતી પર આવ્યા છે, મહાપુરુષો કહે છે. પણ એને બોલાવવા માટે તમારો પ્રેમ હોવો જોઈએ સાહેબ, તમારામાં ભાવ હોવો જોઈએ. કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ક્યારે આવ્યો?
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો.
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો.
નરસિંહ મહેતાએ પ્રેમ ધરીને બોલાવે. મેં આગળના દિવસમાં પણ એક કથા કરી હતી નરસિંહ મહેતાની, શામળિયાના લગ્નની. લગ્નને ચાર દીની વાર અને દીવો પ્રગટાવ્યો અને એને નાદ કર્યો, કરતાલને લઈને બેહી જાય નરસિંહ મહેતા ઓરડામાં. ઓરડાની અંદર બેહી ગયા, રાધા કૃષ્ણ રાધા, રાધા કૃષ્ણ રાધા. એક વખતના સમયે પ્રેમની કેટલી તાકાત છે, તમે ભાવની કેટલી તાકાત છે, મારે તમને એ સમજાવવું છે. પ્રેમમાં કેટલી તાકાત હોય સાહેબ. નરસિંહ મહેતાને ઘરમાં તો કઈ મૂડી છે નહીં, એની દોલતમાં તો બસ જાન અને પખાજ, બીજું એનાથી વિશેષ કશું છે નહીં. પણ એક વખતના સમયે બન્યું એવું, નરસિંહ મહેતાના પિતાશ્રીના શ્રાદ્ધનો દિવસ આવે અને દર વખતે નરસિંહ મહેતાના મોટા ભાઈ બંસીધર મહેતા એની ઘરે શ્રાદ્ધ નખાય. પણ આ વખતે જરાક એક દિવસ અગાઉ માણેક મહેતીએ મહેતાજીને કીધું કે મહેતાજી, આવતીકાલ આપણા બાપુજીનું શ્રાદ્ધ છે અને દર વખતે મોટા ભાઈની ઘરે શ્રાદ્ધ નાખીએ છે, તો શું આપણો બાપ નહોતો? ચાલો ને આપણે ઘરે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. અરે મહેતી, બાપ તો આપણાય હતા, પણ શ્રાદ્ધ કરવામાં ખર્ચો થાય, નાગરી નાતને જમવા દેવું પડે, આપણે તો ઘરમાં કશું છે નહીં. માણેક મહેતી કહે છે, કામ કરો મહેતાજી, મારી પાસે એક નાકની વાળી છે સોનાની, આ વાળીને તમે વેચી આવો, જે કાંઈ પૈસા આવે ને એનું તમે મોદીખાનું લઈ આવો, પણ આ વખતે મને ઈચ્છા થઈ છે કે આપણા પિતાશ્રીનું શ્રાદ્ધ આપણે આપણી ઘરે કરીએ, આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ પિતાજીનું. મહેતાજીને અતિશય આનંદ થયો.
કે ચાલો મેતી, તો આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. મહેતાજી તૈયાર થયા છે, નાકની વાળીને વેચી આવ્યા, મોદીખાનું લઈ આવ્યા. હવે મોટા ભાઈને કેવા જવું પડે, એટલે મોટા ભાઈની પાસે જઈને કહે છે, મોટા ભાઈ, કારણ કે દિવસ ગરીબાઈનો છે, મોટા ભાઈની પાસે જઈને કહે છે, ભાઈ, દર વખતે તો તમારી ઘરે શ્રાદ્ધ કરીએ છીએ આપણે બાપુજીનું, પણ આવતીકાલ શ્રાદ્ધ છે તો મારી ઈચ્છા એમ છે કે આ વખતે શ્રાદ્ધ મારી ઘરે કરીએ. તો બંસીધર મહેતા કહે છે, માં નરસૈયા, મને શું વાંધો, તારોય બાપ હતો, તારી ઘરે શ્રાદ્ધ કરતો મને કોઈ વાંધો નથી, અમે ન્યા જમવા આવશું. બંસીધર મહેતા બીજું કઈ ન બોલ્યા, પણ એના ઘરવાળા, એના પત્ની નરસિંહ મહેતાના ભાભી જરાક આકરા સ્વભાવના હતા અને આખા બોલા હતા. અને એ સમયે બંસીધર મહેતાના પત્ની એટલું બોલ્યા છે કે શ્રાદ્ધ કરવા હોય ને તો એમને નથી થતા એ શ્રાદ્ધ, નાગરી નાતને જમાડવી પડે, બધાને દક્ષિણા આપવી પડે. ભાભીમાં, મારી શક્તિ પ્રમાણે હું જ દક્ષિણા આપીશ, હું જ જમાડીશ, મારી સંપત્તિ પ્રમાણે હું કરીશ, પણ આ વખતે મારી ઘરે શ્રાદ્ધ કરવા દો તો તમારો ખૂબ આભાર. નરસૈયાનું પાણી માપવા માટે થઈ અને હાથો પાડી દીધી અને નરસિંહ મહેતાને હા પાડી એટલે નરસિંહ મહેતા તો ગાંડા થયા. બજારમાં હાલ્યા આવ્યા અને આખી નાગરી નાતને દુવાડા બંધ જમવાનું કહેતા આવ્યા. મારી ઘરે આજ મારા બાપુજીનું શ્રાદ્ધ છે, કાલે આખી નાગરી નાતને ધુવાડા બંધ જમવાનું છે. હવે ઘરમાં એક માત્ર વાળી હતી, બીજું કઈ છે નહીં. માણેક મહેતીને આવીને કીધું, મહેતી, મોટા ભાઈએ હા પાડી છે અને હું આખી નાગરી નાતને જમણવારનું આમંત્રણ આપીને આવ્યો છું. માણેક મહેતી તો અતિશય આનંદ પામ્યા, ખૂબ સારું થયું. શ્રાદ્ધનો દિવસ આવ્યો, વહેલી સવારમાં ઉઠ્યા. માણેક મહેતીને યાદ આવ્યું, મહેતાજી સાંભળ્યું? અરે બોલો બોલો. અરે બધું મોદીખાનું આવી ગયું છે, પણ મુખ્ય મુદ્દો બાકી રહ્યો, ઘી બાકી રહ્યું છે. હે, ઘી બાકી રહી ગયું? લાવો લાવો તપેલી લાવો, હમણાં લઈ આવું. મહેતાજી હવારના પોરમાં તપેલી હાથમાં લઈ અને જુનાગઢની બજારમાં નીકળ્યા છે.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.